નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી ચેનલ Hetal Patelમાં આપનું હાર્દિક સ્વાગત છે.
dhoran 7 gujarati પાઠ 17 સફળ યાત્રા. 17 સફળ યાત્રા કાવ્યના કવિ છે પૂજાલાલ દલવાડી. પ્રશ્ન 1. નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. 1. કાશીધામથી ગંગાજળ લઈ યાત્રાળુઓનો સંઘ ક્યાં જતો હતો? જવાબ સી રામેશ્વર. 2. યાત્રાળુઓના સંઘને રસ્તામાં કયું પ્રાણી ધગધગતી ધૂળમાં પડેલું દેખાયું? જવાબ એ ગધેડું. 3. સજ્જન યાત્રાળુએ ગધેડાને ગંગાજળ પીવડાવ્યું ત્યારે અન્ય યાત્રાળુએ કેવું કામ કહ્યું? જવાબ ડી મૂર્ખતાનું કામ. પ્રશ્ન 2. કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. 1. ખાલી જગ્યા પૂરું કરી લઈ ગંગાજળ રામેશ્વર ચઢાવવા ચાલ્યા સકળ. તો જવાબમાં આવશે કાશીધામ. 2. હરિનામ ઘોષ સાથે સંઘ ચાલ્યો જાય ત્યાં ધખેલી ધૂળમાં કો ખાલી જગ્યા દેખાય. તો જવાબમાં આવશે ગર્દભ. 3. હરિના જન કરુણાથી બોલી ખાલી જગ્યા ચાલવા માંડ્યા અગાડી તડ પર હરી. તો જવાબમાં આવશે હરી હરી. 4. મરતાનું માથું ખોળે લઈ લીધું તહી ખાલી જગ્યા ખાલી કરી દીધું મુખ મહી. તો જવાબમાં આવશે ગંગાજળ. 5. અમી જળે આઈ આવી ખર ઊભો થયો આગથી ખાલી જગ્યા મૂંગી આપી ચાલ્યો ગયો. તો જવાબમાં આવશે આશીષ. 6. ગર્દભનો પ્રાણદાતા વધો જોડી કર નેત્ર જળે નવડાવીશ પ્રભુ. તો ખાલી જગ્યામાં આવશે રામેશ્વર. પ્રશ્ન 3. આપેલ કાવ્ય પંક્તિના અર્થ સામે ખરાની નિશાની કરો. 1. અંગાર વરસાવતો આકરો ઉનાળો. તો જવાબમાં આવશે અ ઉનાળાનો સખત તાપ આગ વરસાવી રહ્યો છે. 2. અમી જળે આઈ આવી ખર ઊભો થયો. તો જવાબમાં આવશે અ મીઠા જળથી ગધેડાને શક્તિ આવી તે ઊભો થઈ ગયો. 3. નેત્ર જળે નવડાવીશ પ્રભુ રામેશ્વર. તો જવાબમાં આવશે બ આંખોના આંસુઓથી પ્રભુ રામેશ્વરનો અભિષેક કરીશ. પ્રશ્ન 4. નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. 1. ઉનાળો આકરો હતો એમ શા પરથી કહી શકાય? જવાબ: ઉનાળામાં ધૂળ ધગધગતી હતી અને ધરતીમાંથી ઝાડો નીકળતી હોય તેવું લાગતું હતું, તેથી કહી શકાય કે ઉનાળો અંગાર વરસાવતો હોય તેવો આકરો હતો. 2. યાત્રાળુઓ ગંગાજળ ચઢાવવા ક્યાં જાય છે? જવાબ: યાત્રાળુઓ ગંગાજળ ચઢાવવા રામેશ્વર જાય છે. 3. યાત્રાળુનો સંઘ ચાલતા ચાલતા કોનો ઘોષ કરતો હતો? જવાબ: યાત્રાળુનો સંઘ ચાલતા ચાલતા હરિનામનો ઘોષ કરતો હતો.
4. યાત્રાળુઓ ગધેડાને કેવી હાલતમાં જુએ છે? જવાબ: યાત્રાળુઓ ગધેડાને તરસથી તડફડતો, શરીરને હલાવ્યા વિના પડી રહેલો, જીભ બહાર નીકળી ગયેલી, આંખો ફાટી જતી હોય તેવી હાલતમાં જુએ છે. 5. ગધેડાને તરસથી તડફડતો જોઈને યાત્રિકોએ શું કર્યું? જવાબ: ગધેડાને તરસથી તડફડતો જોઈને યાત્રિકોએ હરી હરી બોલીને આગળ ચાલવા માંડ્યું. 6. ગંગાજળ પીધા પછી ગધેડાને શું થયું? જવાબ: ગંગાજળ પીધા પછી ગધેડામાં શક્તિ આવી. તે ઊભો થયો ને આંખથી સજ્જન યાત્રિકને મૂંગા આશીષ આપીને ચાલતો થયો. 7. ગંધર્વનો પ્રાણદાતા અન્ય યાત્રાળુઓને શો જવાબ આપે છે?
જવાબ: ગંધર્વનો પ્રાણદાતા અન્ય યાત્રાળુઓને હાથ જોડીને જવાબ આપે છે કે હું રામેશ્વર પ્રભુને મારા નેત્રજળ અર્થાત આંસુથી નવરાવીશ. પ્રશ્ન 5. નીચેના પ્રશ્નોના ઉત્તર 2-3 વાક્યોમાં લખો. 1. સજ્જન યાત્રાળુ ગધેડાને કેવી રીતે બચાવે છે? જવાબ: સજ્જન યાત્રાળુ ગધેડાના માથાને પોતાના ખોળામાં લે છે, પછી તેના મુખમાં સાથે લાવેલું બધું ગંગાજળ ખાલી કરી દે છે. ગંગાજળ પીવાથી તેને સ્વસ્થતા આવે છે. 2. અન્ય યાત્રાળુઓ સજ્જન યાત્રાળુની કેવી મસ્કરી કરે છે? જવાબ: અન્ય યાત્રાળુઓ સજ્જન યાત્રાળુની મસ્કરી કરતા કહે છે કે મૂર્ખ, તે ગંગાજળ વેડફી માર્યું છે. હવે તારો ફેરો નકામો જશે. હવે તું રામેશ્વર જઈને શાનાથી અભિષેક કરીશ? તે આવું કરીને ગધેડા જેવું મૂર્ખામી ભર્યું કામ કર્યું છે. પ્રશ્ન 7. કવિતા મુજબ નજીકનો અર્થ ધારો અને ગોળ કરો. 1. અંગાર, તો નજીકનો શબ્દ આવશે અગ્નિ. 2. પથ, તો જવાબમાં આવશે રસ્તો. 3. આશીષ, તો જવાબમાં આવશે આશીર્વાદ. 4. અફળ, તો જવાબમાં આવશે ફોકટ. 5. ઠેકડી, તો જવાબમાં આવશે મસ્કરી. પ્રશ્ન 8. આપેલો ફકરો ધ્યાનથી વાંચીને તેની નીચે પૂછેલા પ્રશ્નોના ઉત્તર માટે સાચા વિકલ્પનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. અહીંયા ફકરો આપેલો છે, આપણે ધ્યાનપૂર્વક વાંચવાનો છે અને તેના આધારે પૂછેલા પ્રશ્નોના ઉત્તર આપણે લખવાના છે. 1. જીતી જનાર ટીમનું નેતૃત્વ કોણે કર્યું હતું? જવાબ ક. શૈલેન્દ્રએ. 2. મેદાન ઉપર રમવા કોણ નહીં આવ્યું હોય? જવાબ અ. પંકજ.
3. પ્રારંભમાં એક ટીમના કેટલા ખેલાડી મેદાનમાં રમવા ઉતર્યા? જવાબ બ. 7.
4. ચઢાઈ કરનાર ખેલાડીનું કૌશલ્ય જણાવો. તો જવાબમાં આવશે ડ, પગ વડે સ્પર્શ કરવો. 5. હવે અમારો જુસ્સો વધી ગયો, આ વાક્ય કોણ બોલે છે? તો જવાબમાં આવશે ડ, શૈલેન્દ્ર. 6. ઘેરો ગાલવા સાંકળ રચવામાં કોણ ન હતું? જવાબમાં આવશે ક, કમલેન્દ્ર. 7. વિજેતા ટીમનો સત્કાર ક્યાં થવાનો હતો? જવાબ ક, જિલ્લા સ્પોર્ટ્સ સ્કૂલમાં. 8. રેવામણી કોમ્યુનિટી હોલ ક્યાં આવેલો હતો? જવાબ અ, જિલ્લા સ્પોર્ટ્સ સ્કૂલમાં. 9. દમ ઘૂંટવામાં કોણ પાવરધું હતું? તો જવાબમાં આવશે ડ, દિલીપ. પ્રશ્ન 9. કૌંસમાં આપેલ શબ્દના અર્થ જાણો અને ખાલી જગ્યા પૂરો. 1. સમ્રાટ અશોક અને કલિંગ વચ્ચે પ્રચંડ યુદ્ધ ખેલાયું હતું, જેમાં યુદ્ધના શસ્ત્રોનો ખાલી જગ્યા અતિ ભયાનક હતો. તો જવાબમાં આવશે નાદ. 2. રામના વનવાસના સમાચાર સાંભળીને નાનો ભાઈ ભરત ખાલી જગ્યા વેદના અનુભવે છે. તો જવાબમાં આવશે અસહ્ય. 3. નાનકડી છોકરી પોતાના ખાલી જગ્યાથી વાછરડાને મોતના મુખમાંથી બચાવે છે. તો જવાબમાં આવશે બળ. 4. રાજાના દરબારમાં છજુ કાકા અરજી લઈને જાય છે, પરંતુ ખાલી જગ્યા પ્રધાનો અરજી વાંચવામાં નિષ્ફળ જાય છે. તો જવાબમાં આવશે સર્વ. 5. સૈનિકો પોતાનો પરિવાર ખાલી જગ્યા સરહદ પર રાત દિવસ દેશની રક્ષા કરે છે. તો જવાબમાં આવશે ત્યાગીને. પ્રશ્ન 10. ઉદાહરણ મુજબ વર્ણોમાંથી શબ્દ શોધી અર્થપૂર્ણ વાક્ય બનાવો. અહીંયા ઉદાહરણ આપેલું છે તે જુઓ. તો જવાબમાં આવશે ગાંધીનગર ગુજરાતની રાજધાની છે. એકનો જવાબ જુઓ, મને ચિત્ર દોરવા ગમે છે. બેનો જવાબ જુઓ, ગંગા નદી છે. ત્રણનો જવાબ જુઓ, ત્રિરંગામાં ત્રણ રંગ હોય છે. પ્રશ્ન 11. નીચેના શબ્દોની જોડણી સુધારીને લખો. અહીંયા જોડણી સુધારીને લખેલી છે તે જુઓ. 1. કાશીધામ, 2. ઉનાળો, 3. ધૂળ, 4. જીબડી, 5. કરુણા, 6. અમીજડ, 7. આશીષ, 8. અભિષેક. પ્રશ્ન 12. નીચેના શબ્દોના બે બે સમાનાર્થી શબ્દો લખો. 1. સકળ, તો જવાબમાં આવશે સર્વ, તમામ. 2. અંગાર, તો અગ્નિ, અગન. 3. આકરું, સખત, અસહ્ય. 4. ધૂળ, જેહુ, રજ. 5. ઘોષ, તો જવાબમાં આવશે ધ્વનિ, અવાજ. 6. આશીષ, તો દુવા, આશીર્વાદ. 7. વ્યંગ, તો જવાબમાં આવશે વક્રોક્તિ, કટાક્ષ. 8. ધરા, ભોય, ધરતી. 9. દશા, તો સ્થિતિ, હાલત. 10. આય, તો જવાબમાં આવશે શક્તિ, જોમ.
પ્રશ્ન 13. નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દો લખો. 1. બહાર તો અંદર. 2. ખાલી તો ભરેલું. 3. આશીષ તો સાપ. 4. મૂંગું તો બોલકું. પ્રશ્ન 14. નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. 1. જલસિંચન કે તેનો વિધિ, તો જવાબમાં આવશે અભિષેક. 2. યાત્રાળુનો સમુદાય, તો જવાબમાં આવશે સંઘ. 3. ફળ વિનાનું, તો જવાબમાં આવશે અફળ. પ્રશ્ન 15. નીચેના રૂઢિપ્રયોગોનો અર્થ આપી વાક્યમાં પ્રયોગ કરો. 1. આંખો ફાટવી. વાક્ય: ગામમાં આવેલા વિશાળ હાથીને જોઈને બાળકોની આંખો ફાટી ગઈ. 2. વેડફી મારવું, નકામું ખર્ચી નાખવું. વાક્ય: અનાવશ્યક વસ્તુઓમાં પૈસા વેડફી મારવા કરતાં તે બચત કરવી જોઈએ. 3. આય આવવી, શક્તિ આવવી. વાક્ય: આહાર અને આરામ મળતા જ દર્દીના શરીરમાં નવી આય આવી. 4. મન પીગળવું, દિલમાં દયા આવવી. વાક્ય: નાના બાળક સાથે થયેલ દુઃખદ પ્રસંગ સાંભળીને સૌનું મન પીગળી ગયું. પ્રવૃત્તિઓ 2. પાકી સમજદારી શીર્ષકવાળી વાર્તા શરૂ કરી છે. તે વાંચો અને તમારી કલ્પના પ્રમાણે પૂર્ણ કરી તમારી નોટબુકમાં લખવાની છે. અહીંયા વાર્તા આપેલી છે તે જુઓ. એક દોડ સ્પર્ધા યોજાઈ હતી. 9 વિદ્યાર્થીઓ પ્રસ્થાન રેખા ઉપર ઊભા હતા. આ હરીફો માત્ર શારીરિક અશક્ત નહીં, થોડાક અંશે માનસિક દિવ્યાંગ પણ હતા. સિસોટીનો અવાજ અને દોડવાનો ઇશારો જોતા બધાએ દોડવાનું શરૂ કર્યું. પ્રેક્ષકો તેમને નંબર મળે તે માટે ઝડપથી દોડવા પ્રોત્સાહિત કરી રહ્યા હતા. એ વખતે જે હરીફ સૌથી છેલ્લે હતો તેણે ઝડપ વધારી પણ લથડીને પડી ગયો. એ તો જોર જોરથી રડવા લાગ્યો. જવાબ જુઓ. તેને રડતો જોઈને પ્રેક્ષકોમાંથી તેની મમ્મી ઝડપથી દોડ સ્પર્ધાના મેદાન પાસે આવી ગઈ. તે પોતાના દીકરાને રડવાનું બંધ કરી દોડવા માટે પ્રેમથી સમજાવવા લાગી. તે સમજાવતી હતી ત્યાં તેણે એક આશ્ચર્યકારક ઘટના જોઈ. તેણે જોયું કે દોડ સ્પર્ધા કરી રહેલા બાળકોએ દોડવાનું બંધ કરીને તેના બાળક પાસે આવવા લાગ્યા. બધા બાળકો પડી ગયેલા બાળકની ફરતે ગોઠવાઈ ગયા. બધા બાળકો પોતાની કાલી ગયેલી ભાષા તે બાળકને હસાવવાનો પ્રયત્ન કરવા લાગ્યા. થોડી વારમાં તો તે પડી ગયેલું બાળક ખડખડાટ હસવા લાગ્યું. પછી બધા બાળકોએ એકબીજાનો હાથ પકડીને દોડવાનું શરૂ કર્યું અને અંતે દોડમાં ભાગ લેનારા બધા બાળકો પ્રથમ આવ્યા. આ દ્રશ્ય જોઈને માનસિક દિવ્યાંગ બાળકોની દોડ સ્પર્ધા જોવા આવેલા બધા પ્રેક્ષકોની આંખોમાં આંસુ આવી ગયા. સ્પર્ધાના જજે પણ માનસિક દિવ્યાંગ હોવા છતાં એકબીજાની લાગણીને સમજવા જેટલી સમજને બિરદાવી. તેમણે પ્રેક્ષકોને આ માનસિક દિવ્યાંગ બાળકો પાસેથી શીખ લેવા કહ્યું.
વિડીયો જોવા બદલ આભાર. આશા છે કે તમને વિડીયો પસંદ આવ્યો હશે. તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.